મના બાવાઝે બુલંદ સલાવત. અલ્લાહુમ્મા.
મોમિનીન ઇકરામ, સલામ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. લા હૌલ વલા કુવ્વત ઇલ્લા બિલ્લાહિલ અલિય્યિલ અઝીમ. અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિલ લઈનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિલ્લઝી હદાના લિદીનિહિલ્લઝી ઇર્તદાહુ وسبيله الذي اصطفاه ونصرنا لما يوجب الزلفة لديه والوصول إليه، فأمرنا لأداء فرض الجمعات وما أوجب علينا فيها من الطاعات، وقسمه لأهلها من العطاء في يوم الجزاء، إنه هو العزيز الحكيم. ثم الصلاة والسلام على سيدنا ونبينا أبي القاسم محمد وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال الله تبارك وتعالى في كتابه الكريم وقوله الحق: بسم الله الرحمن الرحيم. سيعلم الذين ظلموا أي منقلب ينقلبون. આદમની ખિલકતથી આજ સુધી આ જમાનો લગાતાર આગળ વધી રહ્યો છે. રોજ તારીખ અને વાર બદલાય છે. ઇન્સાનની આદતો પણ વધતા ઓછા પ્રમાણમાં બદલતી નજર આવે છે. પરંતુ આપણે સર્વો જાણીએ છીએ કે જેમ જેમ જમાનો આગળ વધે છે એમ એમ આ દુનિયામાં ઝુલ્મ વધી રહ્યો છે. ઘણી વખત એક સમાજમાં બીજા ઉપર ઝુલ્મ કરવો એક ફેશન અને મોદ બની જાય છે. ખુદાવંદી આલમે કેટલી આગલી ઉમ્મતોને બરબાદ કરી નાખી, એના ઉપર અઝાબ મોકલી, એ લોકોને જહન્નમ વાસિલ કર્યા. એનું કારણ એ હતું કે એ સમાજમાં ઝુલ્મ કરવો એક સામાન્ય વાત થઈ ગઈ હતી. હવે ચાહે એ ઝુલ્મ ગુનાહોના કારણે હોય, ચાહે એ ઝુલ્મ બીજાનો માલ હડપ કરીને હોય, ગમે તે રીતે જે ઝુલ્મ હતા એની સામે ખુદાવંદી આલમે અઝાબ મોકલાવ્યો. જો કે આ અઝાબ મોકલાવવા પહેલા એ વસ્તી વચ્ચે નબી અને ઇમામો મોકલાવ્યા, પણ જ્યારે એ લોકો ના માન્યા તો ખુદાવંદી આલમે એ લોકોને અઝાબમાં મુબ્તલા કરી નાખ્યા. આપણી ખુશકિસ્મતી એ છે કે એ ઝાહિરી અઝાબ નથી આવતો, કારણ કે આપણા નબી હઝરત મુહમ્મદ મુસ્તફા રહમતુલ લિલ આલમીન છે. તો હવે જે રીતે આગલી કોમ ઉપર અઝાબ આવતો હતો એ રીતે અઝાબ નથી આવતો. અને આ દુનિયા રોજ બરોજ એવા ઝુલ્મ તરફ આગળ વધી રહી છે કે અગર જૂની કોમ જોવત તો કે અગર જો અમે આવા ઝુલ્મ કર્યા હોત તો ક્યારના અમે અઝાબમાં મુબ્તલા થઈ ગયા હોત. માટે આપણી કંઈક જિમ્મેદારી છે, આપણી ઉપર કંઈક જરૂરી છે કે આપણે આ ઝુલ્મની સામે ઊભા રહીએ અને આપણા સમાજમાંથી ઝુલ્મ અને અત્યાચારને આપણે ખતમ કરી નાખીએ. હવે ઝુલ્મ અને અત્યાચાર ખતમ કરવા છે તો કેવી રીતે ખતમ થઈ શકે? કોઈ ઇન્સાન એમ કહે કે હું એકલો શું કરી શકું? હા, કરી શકે કે પહેલા તું ઝુલ્મ કરવાથી ઊભો રહી જા, તારા ફેમિલી મેમ્બરમાં સુધારો લઈ આવો કે ઈ લોકો પણ ઝુલ્મ ના કરે. અગર જો આવી રીતે તું આગળ વધીશ તો લા અકલ તારા સમાજમાંથી ઝુલ્મ ખતમ થઈ જશે. જો કે ઇમામે ઝમાના અલૈહિ સલામ આવશે ત્યારે આ દુનિયા બહુ ઝુલ્મ જોરથી ભરેલી હશે અને ઇમામ આ દુનિયામાં ઇન્સાફને કાયમ કરશે. પરંતુ આપણને જે હદીસોમાં બયાન કરવામાં આવ્યું છે, જે વાયદાઓ આપવામાં આવ્યા છે, ભલે રસૂલ ખુદા રહેમતુલ લિલ આલમીન છે, પણ કયામત વિશે આપણને બધાને ચેતવણી આપવામાં આવી છે કે જે ઇન્સાન ઝુલ્મ કરશે ખુદાવંદી આલમ એને અઝાબમાં મુબ્તલા કરશે. આજે આપણે અમુક વાતો કરીએ કે જે હકીકતમાં ઝુલ્મ વિશે આપણને જે ચેતવણી આપવામાં આવી છે અને સમાજમાં જે રોજ બરોજ વધતી જાય છે, એમાં સૌથી પહેલું રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે, મન અકલ માલ અખીહી ઝુલ્મન વલમ યરિદહુ ઇલૈહિ અકલ જુઝવતુન મિનન નાર યૌમલ કિયામા. જે કોઈ ઇન્સાન પોતાના મોમિન ભાઈનો માલ ઝુલ્મથી હડપ કરી જાય છે અને એને પાછો નથી પલટાવતો, તો ખુદાવંદી આલમ ચેતવણી આપે છે કે ઈ પોતાના મોમિન ભાઈનો માલ નથી ખાતો, બલકે જહન્નમની આગને પોતાના પેટમાં નાખી રહ્યો છે. હવે વિચાર કરીએ, એકબીજાના હકને ધ્યાનમાં રાખવું ઇસ્લામમાં સૌથી મોટું, ઇસ્લામમાં સૌથી વધારે એના ઉપર ભાર દેવામાં આવ્યું છે. ખુદાવંદી આલમ કુરાન મજીદમાં ફરમાવે છે, ઇન્ન રબ્બકા લબિલ મિરસાદ, કે ખુદાવંદી આલમ ચોકી ઉપર ઊભો છે. હવે આ ચોકી શું છે? આપણે જઈએ છીએ રસ્તા ઉપર, અહીંયાથી માજુંગા જતા હોય તો રસ્તામાં પોલીસ ઊભા હોય, ચોકી હોય એ લોકોની. ખુદાવંદી આલમ પણ કુરાન મજીદમાં આવી જ વાત કરે છે કે ઇન્ન રબ્બકા ઇન્ન રબ્બકા લબિલ મિરસાદ, કે તારો પરવરદિગાર એ ચોકી ઉપર છે. છઠ્ઠા ઇમામથી પૂછવામાં આવ્યું, મૌલાનો મતલબ શું છે, આ ચોકી કઈ ચોકી છે? ત્યારે આપણા છઠ્ઠા ઇમામ ફરમાવે છે કે આ ચોકી પુલે સિરાત ઉપર એક ચોકી છે કે જ્યાં બધાને ઊભા રાખવામાં આવશે. અહીંયાથી આપણે માજુંગા જતા હોય, પેરમી ના હોય, ઇન્સ્યોરન્સ ખતમ થઈ ગયું હોય, વિઝિટ ટેકનિક ના થઈ હોય તો આપણને પકડે. પણ આપણે અહીંયા જે છે સેંકમિલ ધીમેલ આપી અને પસાર થઈ જતા હોય. પણ કયામતમાં જે પુલે સિરાત ઉપર આપણે પસાર થવાનો છે, માહે રમઝાનમાં મેં બયાન કરેલું કે એ પુલે સિરાત કેટલો લાંબો છે, લગભગ એનો ડિસ્ટન્સ અહીંયાથી પારિસ સુધીનો છે, સાત એવા પુલ છે. એમાંથી એક ચોકી એવી છે કે જ્યાં ખુદા ઊભો છે અને ત્યાં બધાને ઊભું રહેવાનું છે. અને ત્યાં જે સવાલ થશે એ બહુ ખતરનાક હશે. રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે કે હું શું તમને બયાન કરું કે આ દુનિયામાં એવા માણસ વિશે ખબર આપું કે જે એકદમ ગરીબ થઈ ગયો હોય, પારાલીઝે થઈ ગયો હોય, એ કોણ છે? તો કે યા રસૂલુલ્લાહ તમે જ બતાવો. તો કે સૌથી ગરીબમાં ગરીબ માણસ એ છે કે કયામતના દિવસે એને નામાએ અમાલ આપવામાં આવે, એ પોતાના નામાએ અમાલને જોઈને ખુશ થાય કે આ આટલી બધી ઝિયારત છે, આટલી બધી નમાઝ છે, આટલા બધા રોઝા છે, આટલા બધા સદકા છે, આટલા બધા કાર્ય ખૈર છે, કામ થઈ ગયું. હવે તો કે જાઓ જન્નત તરફ, આ પુલ સિરાત પસાર કરીને પુલે સિરાત પસાર કરશે, એમાં ઇન્ના રબ્બકા લબિલ મિરસાદ, આ ચોકી ઉપર ઊભો રાખવામાં આવશે. કહે છે ક્યાં જાઓ છો? તો કે જન્નત તરફ. અચ્છા, નામાએ અમાલ ઓકે, તો કે બધી એટલી બધી નેકી છે. તો કે હક્કુન નાસ કેટલો રહી ગયો છે, કેટલો તારા ભાઈઓનો માલ ખાધો છે. આવાજ આપવામાં આવશે, આવો જે મકરૂઝ છે એ આના પાસેથી લઈ લે, જેનો જેનો માલ બાકી છે. હવે એ બધા માણસો કોઈના મિલ ફ્રાંક રહી ગયા હોય, કોકના સો મિલિયન રહી ગયા હોય, કોકના એક મિલિયાર્ડ રહી ગયા હોય, એમાં કઈ નથી વાંધો. એક શાંતિથી લઈ એક મિલિયાર્ડ કે દસ મિલિયાર્ડ જેટલા પણ હોય એ બધા માંગતલ આવી જશે અને કહે છે કે આપો અમારા પૈસા, અમારો માલ લઈ ગયા છો, આપો. તો કે અહીંયા પૈસા નથી. તો કે વાંધો નહીં, તારા પાસે નેકી તો છે, બિસ્મિલ્લાહ. બધાને નેકી દેવાની શરૂઆત કરશે તો આ મિરસાદ ઉપર આખો પરવંદો બદલાઈ જશે, આખી ફાઇલ બદલાઈ જશે, આખો દોષે સાંજે થઈ જશે. જે હસી ખુશી જઈ રહ્યો હતો જન્નતમાં, હવે એનું મોઢું પડી જશે કે મારી જે નેકીઓના કારણે હું જન્નત તરફ આગળ વધી રહ્યો હતો, હવે એ બધી નેકી તો ચાલી ગઈ અને હજી માંગતલ ઊભા છે, એ બધા આવીને ગુનાહ દઈ જશે. જે ઇન્સાન જન્નત તરફ જાતો હતો હવે પુલે સિરાતથી પડી અને જહન્નમ તરફ જશે. રસૂલે ખુદા ફરમાવે છે કે આ માણસ સૌથી ગરીબ ઇન્સાન છે. માટે ધ્યાન રાખીએ, કોઈનો માલ આપણે હડપ ના કરીએ. આપણે એટલી દુઆ કરીએ છીએ કે ત્રીસ વર્ષથી આપણે ત્યાં કિડનેપિંગનો પ્રોબ્લેમ છે, આપણો પૈસો આપણા જવાનો આપણા હાથમાંથી ચાલ્યા જાય છે. પણ દોસ્તો નારાજ ના થાઓ, આ પૈસો આપણો જાતો નથી, બલકે ઈ લબિલ મિરસાદ ઉપર આપણે બધું પાછું લેશું અને ઈ ઝાલિમો જોશે, સયાલમુ અલ્લઝીના ઝલમુ અય્યમુન કલબી યનકલિબૂન, કે આ જે આપણા ઉપર ઝુલ્મ કરી રહ્યા છે એની મજા એને પુલે સિરાત ઉપર ચાખવી પડશે. એક સલવાત પડે મુહમ્મદ વ આલ મુહમ્મદ પર.
બીજું, મૌલા મુત્તકિયાન ફરમાવે છે, અફહશુ ઝુલ્મ ઝુલ્મુલ કિરામ, કે સૌથી બદતરીન ઝુલ્મ જે છે એ સારા એવા માણસો ઉપર, નેક લોકો ઉપર ઝુલ્મ કરવો છે. માટે ધ્યાન રાખીએ, દુનિયામાં એવી રીતે જીવન વિતાવીએ કે આપણાથી કોઈ નેક માણસ ઉપર ઝુલ્મ ના થઈ જાય. નેક માણસની મુરાદ શું? કોઈ સારો એવો આલિમ હોય, કોઈ નેક માણસ હોય, સારો એવો પાડોશી હોય, એના ઉપર ઝુલ્મ ના થઈ જાય. ઇમામ હુસૈન અલૈહિ સલામની હદીસ હું ઘણી વાર પઢી ચૂક્યો છું.
اللهم صل على محمد وآل محمد.
ખૂન વહી રહ્યું છે પોતાના શરીર ઉપરથી, જખમોથી ચૂર છે, અને છેલ્લી વખત જ્યારે ચોથા ઇમામથી મુલાકાત કરવા માટે, ખુદાહાફિઝી કરવા માટે આવે છે, ત્યારે આ આયત, આ હદીસ બયાન ફરમાવે છે, ઇય્યાક વઝુલ્મ મન લા યજિદુ અલૈકા નાસિરન ઇલ્લલ્લાહ. અરે મારા દીકરા, એ લોકો ઉપર ઝુલ્મ ના કરજે કે જેનો કોઈ તારા વિરુદ્ધ નાસિર અને મદદગાર ના હોય સિવાય ખુદા. કોઈ ઉપર, એવા માણસ ઉપર ઝુલ્મ ના કરજે કે જેનો કોઈ મદદગાર ના હોય ખુદા સિવાય. ધ્યાન રાખ. આપણે પણ આ દુનિયામાં ધ્યાન રાખીએ કે આપણાથી કોઈ ઉપર ઝુલ્મ ના થઈ જાય, ખાસ કરીને નેક લોકો માણસ, નેક લોકો ઉપર અથવા એવા માણસ ઉપર કે જેનો કોઈ મદદગાર ના હોય. મંસૂરે દવાનકી ઘોડા ઉપર સવાર થઈને જઈ રહ્યો હતો. એક ઓરત આવે છે, એ પણ ઇમામ હુસૈન અલૈહિ સલામના નસલમાંથી પોતરી અથવા નવાસી હતી. કહે છે, મંસૂરે દવાનકી, મારા પિતા, મારા ચાચા અને મારા ભાઈને કૈદ કરવામાં આવ્યા અને એનો ગુનાહ ફક્ત ઈ જ હતો કે ઈ ઇમામ અલીના ચાહવા વાળા હતા, અલવી હતા, શિયા હતા એટલા માટે. અને તારા ફૌજીઓએ એમને કૈદમાં કતલ કરી નાખ્યા છે અને હાલમાં મારા દીકરાને પણ ઈ ઉપાડી ગયા છે. એનો વાંક ફક્ત ઈ છે કે ઈ શિયા છે. આમ ના કર, મારા દીકરાને આઝાદ કરી દે, કારણ કે એનું ભરણ પોષણ, મારું ભરણ પોષણ ફક્ત મારો દીકરો કરે છે, બીજું કોઈ નથી મારો. મંસૂરે દવાનકી ગઝબનાક થાય છે અને કહે છે કે એને આઝાદ તો નહીં કરું, બલકે ત્રણ ગયા છે એની પાસે એને મોકલાવી દઈશ, એટલે કે તારા દીકરાને હું કતલ કરીશ. ત્યારે એ ઓરત એક આહ નાખે છે, ચીખ પુકારે છે, આય પરવરદિગારા, આ ઝુલ્મને જો.
મઝલુમની દુઆ બહુ જલ્દી કબૂલ થાય છે. કોઈ આવીને પૂછે છે, ઇમામે હસન મુજતબાથી સવાલ થતો હતો કે બતાવો જમીન અને આસમાન વચ્ચે ફાસલો કેટલો છે? તો કે એક પલક ઝપકનો. જેવી મઝલુમની મઝલુમના મોઢામાંથી દુઆ નીકળી કે અર્શે ઇલાહીથી ટકરાય છે અને એ દુઆ કબૂલ થઈ જાય છે. આટલો જ ફાસલો, એક સેકન્ડ કરતા ઓછો ફાસલો. ઈ ઓરત ચીખ મારે છે, ખુદાની બારગાહમાં ફરિયાદ કરે છે, ઘોડો ઉછલે છે, મંસૂરે દવાનકી પડે છે. ત્યારથી એનો કમર દર્દ શરૂ થઈ ગયો. ઈ જ વર્ષે મંસૂરે દવાનકી હાજ ઉપર જવાનો હતો. રાત્રે સપનું જોવે છે કે મંસૂરે દવાનકી, ભૂલી ના જા, મોત તારી પાસે આવી રહી છે. મંસૂરે દવાનકી કહે છે કે હું હજ ઉપર નથી જવાનો, કારણ કે આ સપનું ખરાબ છે. માણસો એના સાથીઓ મનાવે છે કે ભાઈ એવું કઈ નથી, સપના તો આવ્યા રાખે, તું ચાલ. જાય છે સફરમાં, એક જગ્યા ઉપર તંબુ નાખે છે, તાંત નાખે છે આરામ કરવા માટે. તાંત તૈયાર થઈ ગયો, જેવો મંસૂરે દવાનકી એ તાંતમાં દાખલ થાય છે, આવાજ આવે છે, સયાલમુલ્લદીના ઝલમુ અય્યમન કલબી યનકલબુ. ઝાલિમો જાણી લે જે કર્યું છે ને ભોગવવું પડશે. પરેશાન કરે તો શું કરે, આરામ નથી કરી શકતો. નીકળે છે સફરમાં, ઈ જ સફરમાં ઘોડા ઉપરથી એક વખત એવી રીતે પડે છે કે ત્યાં જ આ દુનિયાથી રૂખસત થઈ જાય છે. મઝલુમની દુઆ જે છે એ બહુ ખતરનાક છે, માટે આપણે ધ્યાન રાખી લઈએ કે આપણાથી કોઈ ઉપર ઝુલ્મ ના થઈ જાય. એક સલવાત પડે મુહમ્મદ વ આલે મુહમ્મદ પર.
اللهم صل على محمد وآل محمد.
બીજા ત્રણ વસ્તુ અહીંયા નોટ કરી છે ઝુલ્મની કેસમાં, એ બયાન કરી જહમત તમામ. ઇમામ અલી અલૈહિસ્સલામ ફરમાવે છે, મન આમલા રઈયતહુ બિઝુલ્મ અઝાલ અલ્લાહુ મુલ્કા, કે જે હાકિમ, જે બાદશાહ પોતાની કૌમ ઉપર ઝુલ્મ કરે છે, ખુદાવંદી આલમ એના મુલ્કને, એની હુકુમતને બરબાદ કરી નાખે છે. અને પછી ફરમાવે છે કે એની મોત પણ અમે જલ્દી લઈ આવશું, એને જલ્દી હલાક કરી નાખશું. માટે જેના હાથમાં પણ હુકુમત આવે ધ્યાન રાખે કે ઝુલ્મ ના થઈ જાય, કારણ કે ઝાલિમની હુકુમત વધતી નથી. ઇમામ અલી અલૈહિસ્સલામ ચોથી વસ્તુ એક જગ્યા ઉપર ફરમાવે છે, આપણે ચોથી વાત કરી રહ્યા છીએ, અઝલમુન નાસ મન સન્ના સુનનલ જૌર, સૌથી મોટો ઝાલિમ ઈ છે કે જે ઝુલ્મની બુનિયાદ રાખતો હોય. સમાજ એક સારો એવો સમાજ હોય, એમાં એક ખોટું કામ કરવાની શરૂઆત કરી દે, હાબિલ, કાબિલ, આદમ અને હવ્વા ચાર જણા હતા, શાંતિથી જીવન વિતાવી રહ્યા હતા. કાબિલે કત્લની બુનિયાદ રાખી. શું થયું? જેટલા પણ હવે કત્લ થશે દુનિયામાં, એમાં ગુનાહમાં શરીક કાબિલ પણ હશે. એવી જ રીતે આપણે જાણી લઈએ, જેણે આ સમાજમાં કિડનેપિંગની બુનિયાદ રાખેલી છે, હવે જેટલા કયામત સુધી જેટલા પણ કિડનેપિંગ થઈ રહ્યા છે એ ગુનાહમાં એ ઇન્સાન શરીક છે. એવી જ રીતે અગર જો એક સારી વસ્તુની બુનિયાદ રાખશું અને એ આગળ ચાલતી રહી તો એમાં પણ દરેક ઇન્સાન જે અમલ કરશે એ ઇન્સાન શામિલ હશે. પાંચમી વસ્તુ, આ વસ્તુ બહુ જરાક ધ્યાન રાખીએ, કારણ કે પૈસો વધે છે, આપણે જમીન લીધા લીધ કરીએ છીએ. મન અખઝા શૈઅમ મિનલ અર્દ ઝુલ્મા, રસૂલ ખુદાની હદીસ છે, તવકહુ અલ્લાહ યૌમલ કિયામા, કે જે ઇન્સાન કોઈની જમીનને ઝુલ્મ સાથે હડપ કરી લે, ગસબી કરી લે, ખુદાવંદી આલમ કયામતના દિવસે એને તોકથી બાંધી દેશે કયામતના જહન્નમમાં. માટે ધ્યાન રાખીએ, આપણી જેટલી હદ હોય ધ્યાન રાખી લઈએ. એવું ના થાય કે આપણે કોઈનો માલ ગસબ કરી લઈએ, કોઈની જમીન હડપ કરી લઈએ. ભાડે આપણે બધા છીએ, હવે મકાન માલિક એ ખાલી કરો, આપણે એમ કહીએ કે આમાં ખર્ચો મેં કર્યો છે, હું નહીં ખાલી કરો, કેસ કબાડા ચાલે. ના, બરાબર નથી. અત્યારે તો આપણને એ જમીન મીઠી લાગશે, પણ કયામતના દિવસે સૌથી કડવાહટ ભરેલી જિંદગી એ જમીનના કારણે હશે આપણે. એવી જ રીતે આપણા ફામી ઉપર ઝુલ્મ, બચ્ચા ઉપર ઝુલ્મ, પાડોશી ઉપર ઝુલ્મ, ગ્રાહક ઉપર ઝુલ્મ, માણસો ઉપર ઝુલ્મ, આ બધા ઝુલ્મ કયામતના દિવસે લબિલ મિરસાદમાં આપણે ચેકપોસ્ટ ઉપર ઊભા રહી અને બધો હિસાબ દેવો પડશે. માટે ધ્યાન રાખીએ, આપણે હુસૈનના માનવાવાળા છીએ, મઝલુમ હોઈ શકીએ, કોઈ દિવસ ઝાલિમ ના હોઈ શકીએ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. વલ આસર ઇન્નલ ઇન્સાના લફી ખુસર ઇલ્લા અલ્લઝીના આમનુ વ અમિલુસ સાલિહાત વ તવાસવ બિલ હક્ક વ તવાસવ બિસ સબ્ર.
اللهم صل على محمد وآل محمد. اللهم صل على محمد وآل محمد. اللهم صل على محمد وآل محمد.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. اللهم لك الحمد بديع السماوات والأرض ذا الجلال والإكرام رب الأرباب وإله كل معلوم.
وخالق كل مخلوق ووارث كل شيء ليس كمثله شيء وهو بكل شيء محيط. أنت الله لا إله إلا أنت الأحد المتوحد الفرد المتفرد، وأنت الله لا إله إلا أنت الكريم المتكرم العظيم. ثم الصلاة والسلام على سيدنا ونبينا أبي القاسم محمد.
اللهم صل على محمد وآل محمد.
ઉસીકુમ વ નફસી બતકવા અલ્લાહ. નમાઝ જુમાના આ બીજા ખુતબામાં હું મારા નફસને અને આપ સર્વોને તકવા અને પરહેઝગારી તરફ ભલામણ કરું છું. અલ્લાહની બારગાહમાં જે વસ્તુ કબૂલિયતનું કારણ બની શકે છે એ છે આપણો તકવા. માટે તકવા ઇખ્તિયાર કરીએ, ગુનાહોથી પરહેઝ કરીએ. ઇન અલ્લાહ વ મલાઇકતહુ યુસલ્લુના અલન નબી યા અય્યુહલ્લઝીના આમનુ સલ્લુ અલૈહિ વ સલ્લિમુ તસ્લીમા.
اللهم صل على محمد وآل
الصلاة والسلام على سيدنا ونبينا أبي القاسم محمد.
اللهم صل على محمد وآل
وأمير المؤمنين علي بن أبي طالب.
اللهم صل على محمد وآل محمد.
وفاطمة الزهراء سيدة نساء العالمين.
اللهم صل على محمد وآل
والحسن والحسين سيدي شباب أهل الجنة.
اللهم صل على محمد وآل محمد.
وعلي بن الحسين ومحمد بن علي وجعفر بن محمد وموسى بن جعفر وعلي بن موسى ومحمد بن علي وعلي بن محمد والحسن بن علي.
اللهم صل على محمد وآل
والحجة القائم منتظر المهدي.
اللهم صل على محمد وآل محمد.
بسم الله الرحمن الرحيم. اللهم اغفر للمؤمنين والمؤمنات والمسلمين والمسلمات الأحياء منهم والأموات، تابع بيننا وبينهم بالخيرات، إنك مجيب الدعوات، إنك على كل شيء قدير. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد.